નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Vedmata tuition classમાંથી હું બિંદુબેન ત્રિવેદી આપ સૌનું સ્વાગત કરું છું. આજરોજ આપણે ધોરણ 8 ગણિત પ્રેક્ટિસ વર્ક સ્વાધ્યાય 3.1 લઈશું, જેનો પહેલો દાખલો છે, નીચેની આકૃતિઓના સંદર્ભમાં જવાબ આપો. અહીં આકૃતિ આપેલી છે, એમાંથી પહેલો સવાલ છે, સરળ વક્ર કયા કયા છે? તો અહીં 1, આ પણ સરળ વક્ર, 3 અને 4. તો સરળ વક્ર આકૃતિ નંબર 1, આકૃતિ નંબર 2, આકૃતિ નંબર 3 અને આકૃતિ નંબર 4 છે. એ જ રીતે બીજો સવાલ છે, સરળ બંધ વક્ર કયા છે? તો સરળ બંધ વક્રમાં પણ 1, 2, 3 અને 4 આવશે. આકૃતિ નંબર 1, 2, 3 અને 4. ત્યારબાદ ત્રીજો સવાલ છે, ખુલ્લો વક્ર કયો છે? આ બધા બંધ વક્ર છે. આ પણ બંધ છે, આ બંધ છે, આ બંધ વક્ર છે, આ બંધ છે, આ અહીં ખુલ્લો છે. તો ખુલ્લો વક્ર આકૃતિ નંબર 5 છે. ત્યારબાદ બહિર્મુખ બહુકોણ કયા કયા છે? બહુકોણ કે તો 1 અને 2 જ આવશે એમાં, એટલે આકૃતિ નંબર 1 અને આકૃતિ નંબર 2 બહુકોણ છે. ત્યારબાદ દાખલો બીજો છે, નીચે દર્શાવેલ બાજુઓ ધરાવતા નિયમિત બહુકોણના અંદરના બધા ખૂણાના માપનો સરવાળો શોધો. તો એમાં પહેલું છે 4. તો 4ના અંદર જે ખૂણા આવે, અંદરના બધા ખૂણાના માપનો સરવાળો શોધવાનો છે. તો 4 હોય તો ચતુષ્કોણ હોય, અને એ શોધવું કઈ રીતે? તો આપણે સૂત્ર મૂકીએ કે 4 બાજુ હોય તો બાજુ બરાબર એન મૂકીએ અને જે સંખ્યા આપી હોય એમાંથી એન માઇનસ વન કરીએ, એટલે સોરી 2 કરીએ. ત્યારબાદ ગુણ્યા 180 કરીએ.
હવે બાજુઓ છે એ 4 છે. અહીં 4માંથી 2 જાય તો 2 વધે અને 2 ગુણ્યા 180 તો 18 દુના 36 એટલે 360 થાય ખૂણાના માપનો સરવાળો. ત્યારબાદ બીજી સંખ્યા છે 4, 5. તો અહીં 5 છે તો એન બરાબર આપણે 5 લઈએ. એન માઇનસ 2 ગુણ્યા 180. હવે એન બરાબર અહીં 5 લઈએ તો 5 ઓછા 2 ગુણ્યા 180. 5માંથી 2 જાય તો 3 ગુણ્યા 180 એટલે 18 તેરી 54. તો ખૂણાના માપનો સરવાળો થશે 540. ત્યારબાદ ત્રીજું છે 6. તો અહીં એન બરાબર આપણે 6 લઈશું. 6માંથી 2 જાય તો 4 વધે ગુણ્યા 180. 18 ચોકું 72 અને આ 0 એમને એમ, એટલે એનો સરવાળો થશે 720. ત્યારબાદ ચોથી સંખ્યા છે 9. તો અહીં એન માઇનસ 2 ગુણ્યા 180 સૂત્ર છે અને એન બરાબર આપણે 9 લખીએ. 9 ઓછા 2 ગુણ્યા 180. 9માંથી 2 જાય તો 7 વધે. 7 ગુણ્યા 180 તો 18 સત્તા 126 થાય અને 1 0 એમને, એટલે એનો સરવાળો થશે 1260. ત્યારબાદ પાંચમી સંખ્યા છે 10.
અહીં આપણે સૂત્ર મૂકીએ, n minus 2 ગુણ્યા 180. એન બરાબર 10 છે. અહીં બે, 10માંથી બે જાય તો 8, 18એ 8, 144 થાય. તો 1440 થશે. ત્યારબાદ દાખલો ત્રીજો, નીચેની બાજુઓ ધરાવતા નિયમિત બહુકોણના નામ લખો. એમાં ત્રણ બાજુ હોય તો આપણે ત્રિકોણ કહીએ, ચાર બાજુ હોય તો ચતુષ્કોણ, પાંચ બાજુ હોય તો પંચકોણ કહીએ, છ બાજુ હોય તો ષટકોણ. એવી જ રીતે સાત બાજુ હોય તો સપ્તકોણ કહેવાય, આઠ બાજુ હોય તો અષ્ટકોણ, નવ બાજુ હોય તો નવકોણ અને 10 બાજુ હોય તો દસકોણ કહેવાય. અહીં નીચેની આકૃતિમાં એક્સ ખૂણાનું માપ શોધો. એમાં પહેલો દાખલો છે, એમાં આકૃતિ આપી છે. અહીં ચતુષ્કોણ છે, એમાંથી એક ખૂણાનું માપ 40 છે, બીજાનું ખૂણાનું માપ 120 છે, ત્રીજા ખૂણાનું માપ 130 છે અને ચોથાનું એક્સ માપ છે. આપણે આ એક્સ માપના ખૂણાનું માપ શોધવાનું છે. તો આપણે આ જેટલા ખૂણા છે એનો સરવાળો કરીએ તો 40 વત્તા 120 વત્તા 130 વત્તા એક્સ. હવે હંમેશા ચાર ખૂણા હોય તો એનો સરવાળો 360 થાય ચતુષ્કોણના. તો ચતુષ્કોણના ચાર ખૂણાનો સરવાળો 360 થાય છે. તો અહીં એક્સ બરાબર 360માંથી આનો સરવાળો બાદ કરીએ, 130 અને 120 થશે 250, 250 ને 40 એટલે માઇનસ 290. 290માં 70 નાખીએ તો 360 થાય. જીરોમાંથી જીરો જાય તો જીરો, અહીં છના 16, 16માંથી 9 જાય તો 7 અને અહીં 2, બેમાંથી 2 જાય તો 0, એ રીતે થશે. એટલે જવાબ મળશે 70. અહીં બીજી આકૃતિ છે, એમાં બધી બાજુના માપ સરખા આપેલા છે અને એક ખૂણાનું માપ આપણે, દરેક ખૂણાનું માપ આપણે શોધવાનું છે. તો પહેલાં તો આપણે એ ખબર હોવી જોઈએ કે એ કેટલા ખૂણા છે. 1, 2, 3, 4 ને 5 અને બાજુ પણ 1, 2, 3, 4 ને 5 બાજુ છે. તો 5 બાજુ હોય તો આપણે શીખી ગયા ને કે 5 માઇનસ 2 ગુણ્યા 180. તો 5માંથી 2 જાય તો 3, 3 ગુણ્યા 180, 18 તેરી 54, એટલે 540 માપ થશે એનું. તો આવા આ 1 એક્સ, 2, 3, 4 ને 5, 5 એક્સ છે, તો 5 એક્સ બરાબર 540. હવે 540ને આપણે 5 વડે ભાગીએ તો 5 એકુ 5. હવે 4 ઉતારીએ તો ભાગ નહીં હાલે, એટલે અહીંયા 0 અને 5 અઠા 40, એટલે 108 થશે. એક્સ ખૂણાનું માપ 108 થશે. ત્યારબાદ અહીં પણ આકૃતિ છે, એમાં પણ એક એક્સનું માપ જ શોધવાનું છે. તો અહીં દરેક બાજુ કેટલી છે એ જોઈએ. 1, 2, 3, 4, 5 ને 6. 6 છે તો 6માંથી 2 જાય ગુણ્યા 180, 6માંથી 2 જાય તો 4 વધે. 18 ચોકું 72 એટલે 720 થાય. હવે 720ના છેદમાં 6 કરીએ, કારણ કે આમ થશે ને. આ ખૂણા કેટલા છે? 1, 2, 3, 4, 5 ને 6, 1, 2, 3, 4, 5 ને 6. 6 ખૂણા છે તો 6 વડે ભાગીએ. આ જ રીતે થશે. પહેલાં તો 6 એક્સ બરાબર 720 થશે. 6 ખૂણા છે એટલે 6 એક્સ બરાબર 720, તો એક્સ બરાબર 720ના છેદમાં 6, તો 12 છક 72 અને આ 0 વધારાનો, એટલે એક્સ બરાબર 120 થશે.